PATANની ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી, જ્યાં જમીન વળતર કેસના હુકમ મુદ્દે સિદ્ધપુરના નાંદોલિયા પરિવારની યુનિવર્સિટી પાસેથી અગિયાર કરોડથી વધુ રકમ વસૂલવા બાબતે જંગમ મિલકત કબજે કરવા કોર્ટે હુકમ કર્યો હતો. ગુરુવારે બપોરે બાર વાગ્યાથી લઈને રાત્રિના સમય સુધી અરજદાર અને યુનિવર્સિટી વચ્ચે વાટાઘાટો ચાલી. પહેલા તો યુનિવર્સિટી તરફથી અગિયાર કરોડનો ચેક અપાતા અરજદારના વકીલે સ્વીકારવાનો ઇનકાર કર્યો. અંતે મોડી રાત્રિના ધારાસભ્ય કિરીટ પટેલ યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા, જ્યાં યુનિવર્સિટી સત્તાધીશો અને અરજદાર વચ્ચે સમાધાન થયું હતું. ત્યારબાદ કોર્ટના નામનો ચેક યુનિવર્સિટીએ બેલીફને આપ્યો હતો. અરજદારના વકીલે આરોપ લગાવ્યો કે કોર્ટના આદેશનું યુનિવર્સિટીએ ઉલ્લંઘન કર્યું છે.
સૌથી પહેલાં તો યુનિવર્સિટીના સત્તાધીશો, એના વકીલોને મારે કહેવું છે કે એક બે બે મહિના પહેલાં તમને નોટિસ મળી હોય અને એના ઉપર કોઈ કાર્યવાહી ના થાય અને તમારી ભૂલના લીધે સરકાર બદનામ થાય, યુનિવર્સિટી બદનામ થાય અને સમગ્ર ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું નામ બગડે એ બાબત યોગ્ય નથી. તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરી અને વર્ષોથી જે ખેડૂતો પોતાની મોંઘી મૂલી જમીન આપી અને હજુ સુધી એમને એમનું વળતર મળ્યું નથી, તાત્કાલિક એનું વળતર ચૂકવી દેવું જોઈએ.
કે જેવો આ કોર્ટમાં કાલ ચેક જમા થશે એટલે આ કોર્ટમાં આ આ મેટરમાં સ્ટે આવી જશે હાઈકોર્ટથી, અને આ આ મેટર જે છે ને એ પછી ખોરંભે પાડવામાં આવશે, એમાં સમય ઘણો બરબાદ થશે અને જે અરજદાર છે એને પૈસા મળવા સમયસર એ મુશ્કેલ કામ છે, એ યોગ્ય જ નથી. એનું કારણ કે જંગમ મિલકતમાં જે જંગમ મિલકતનું જે વોરંટ છે, જપ્તી વોરંટ, એમાં ચેક સ્વીકારવાનો કોઈ ઉલ્લેખ જ નથી, એટલે તેમ છતાં બી ચેક સ્વીકારવામાં આવે છે. કોર્ટનો અના એ કોર્ટનો જે જંગમના જંગમ મિલકતનો જે ઓર્ડર છે એનો અનાદર એનો અનાદર છે અને એના વિરુદ્ધની કામગીરી છે. એમને ચેક જમા કરાવતો હતો કોર્ટમાં, એમને રજિસ્ટ્રાર સમક્ષ જમા કરાવવો પડે ચેક.